Wagh Bakri Tea Lounge દ્વારા ચા બગીચાના મહિલા કામદારો માટે અનોખી પહેલ રજૂ કરાઈ. ચા ઉદ્યોગમાં એકસો તેત્રીસ વર્ષથી વિશ્વસનીય નામ ધરાવતા વાઘ બકરી ટી ગ્રુપે ઉત્તર પૂર્વ ભારતમાં વિમેન્સ ટી પ્લકર્સને સમર્થન આપવા માટે એક ખાસ પહેલ કપ ઓફ the goodness શરૂ કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરી છે, જે મહિલાઓના સ્વાસ્થ્ય અને સ્વચ્છતા અને શિક્ષણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. આ પહેલ હેઠળ વાઘ બકરી ટી લોન્જ કુલ બિલના પાંચ ટકા ભાગ આરોગ્ય અને સ્વચ્છતા જાગૃતિ અને મહિલા શ્રમિકના બાળકોના શિક્ષણ માટે સમર્પિત ભંડોળમાં દાન કરવામાં આવશે. આ ઝુંબેશ આગામી તેર મહિના સુધી ચાલશે. આ પહેલા વાઘ બકરી ટી ગ્રુપે આ પહેલ માટે એક પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, જેનાથી આસામના ચા બગીચાઓમાંથી લગભગ સાતસો ટી પ્લકર્સને ફાયદો થયો હતો. વાઘ બકરી ટી ગ્રુપે આ પહેલ દ્વારા એકત્ર કરાયેલા બાર લાખ રૂપિયાનું યોગદાન આપ્યું હતું, જેનાથી આસામના ટી પ્લકર્સને ફાયદો થયો હતો. આ અંગે વાત કરતા વાઘ બકરી ટી ગ્રુપના ડિરેક્ટર શ્રીમતી વિદિશા દેસાઈએ જણાવ્યું હતું કે વાઘ બકરી ખાતે અમે ફક્ત એક કપ ચાથી આગળ સકારાત્મક પરિવર્તન લાવવામાં માનીએ છીએ.
વુમન્સ ડેમાં આ વખતે અમે જે ચાના ધંધામાં છીએ એમાં સૌથી બેકબોન અમે ગણીએ છીએ the T woman પ્લકર, જે આસામના ગાર્ડનમાં ચા પ્લક કરતા હોય છે. એ લોકો માટેનું આ ઇનિશિયેટિવ છે કે એમના એમની મેન્સ્ટ્રુઅલ હેલ્થ અને એમના હાઇજીન માટેના વર્કશોપ્સ, એ લોકોની ડોટરને બધી જે જરૂરિયાત પૂરતી સેનિટરી પેડ્સ ને બધું જે એ લોકોને નથી મળતું, એ લોકોને એડ્યુકેશન નોલેજ નથી, એના માટે વર્કશોપ્સ, એ લોકોના ત્યાં આના વેન્ડિંગ મશીન, સેનિટરી પેડ્સ ને બધું એ લોકોને આપવામાં આવશે, એ લોકોને સમજાવવામાં આવશે, જેથી કરીને એ લોકો એમનું એડ્યુકેશન ના રોકે, એ લોકો ભણ્યા જ કરે નોર્મલી અને એ લોકો આગળ વધે જીવનમાં. આ ઇનિશિયેટિવથી અત્યારે ડિરેક્ટલી છસો પચાસ કે સાતસો મહિલાઓને ડિરેક્ટલી અત્યારે આપણે મદદ કરીશું, પણ જે આ પ્રોજેક્ટ ચાલવાનો છે એમાં બે હજારથી વધુ મહિલાઓને આનો લાભ મળશે.
આ પહેલ દ્વારા અમે આરોગ્ય, સ્વચ્છતા અને શિક્ષણ સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓને સંબોધીને અમારા ઉદ્યોગનો પાયો એવા ટી પ્લકર્સના જીવનમાં પરિવર્તન લાવવાનો ઉદ્દેશ રાખીએ છીએ. પાયલોટ પ્રોજેક્ટની સફળતાથી અમને જે સકારાત્મક અસર થઈ છે તેનાથી અમારો વિચાર વધારે મજબૂત બન્યો છે. અમે અમારા ગ્રાહકોના પહેલને આ સમર્થન આપવા બદલ આભાર માનીએ છીએ. ફરી એકવાર કહેવા માંગીએ છીએ કે વાઘ બકરી ટી લોન્જમાં તેઓ જે ચા પીવે છે તે કપ ઓફ ગુડનેસ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર શરૂ થયેલા આ કાર્યક્રમ વિમેન ટી પ્લકર્સ અને તેમના પરિવારના જીવનને સુધારશે, જે વાઘ બકરી ટી ગ્રુપની કોર્પોરેટ સામાજિક જવાબદારી પ્રત્યેની લાંબા સમયની પ્રતિબદ્ધતાને આગળ ધપાવશે. વાઘ બકરી ટી ગ્રુપ મહિલા સશક્તિકરણ, શિક્ષણ, આરોગ્ય સંભાળ અને પર્યાવરણના ટકાઉ જેવા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરી અને સીએસઆર પહેલને સમર્થન આપે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.